નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પંચમહાલ સહિતના વિસ્તારોમાં વરસેલા માવઠાએ ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. જ્યાં એક તરફ ખેડૂતો રવિ સિઝનની તૈયારીમાં વ્યસ્ત હતા, ત્યાં અચાનક વરસેલા વરસાદે પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ડાંગર, કપાસ, અડદ જેવા પાકોને ભારે અસર થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ચાલો જાણીએ પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના ટાઢોળિયા ગામ સહિતના વિસ્તારોમાં ખેડૂતોની હાલત કેવી છે. હાલોલ તાલુકાના ટાઢોળિયા સહિતના વિસ્તારોમાં વરસેલા અચાનક માવઠાએ ખેડૂતોને મોટું નુકસાન કરાવ્યું છે. ખેડૂતોના ડાંગર, કપાસ, અડદ તેમજ પશુ માટેનો ઘાસચારો પાણીમાં પલળી નાશ પામ્યો છે. વરસાદ ખુલતા જ ખેડૂતો પોતાના ખેતરોમાં ઉતરી ગયા. કોઈ પાકને બચાવવાના પ્રયાસમાં છે તો કોઈ નુકસાનનું મૂલ્યાંકન કરી રહ્યો છે. ખેડૂતો જણાવે છે કે આખા સિઝનની મહેનત બાદ તૈયાર થયેલા પાક કમોસમી વરસાદથી બરબાદ થઈ ગયો છે. આવી સ્થિતિમાં જગતનો તાત ક્યાંક અંદરથી તૂટી ગયો હોય તેવું જણાય છે. હવે ખેડૂતો સરકાર પાસેથી સહાય અને વળતરની આશા રાખી રહ્યા છે, જેથી થયેલું નુકસાન પૂરાય અને તેઓ ફરી ખેતી માટે તૈયાર થઈ શકે. H K twenty four news, Halol.
Tadholiya ગામ છે, તાલુકો હાલોલ. અમારે કમોસમી વરસાદ થવાથી ડોંગરને ડોંગરના પાકનું નુકસાન થયું છે, તો કંઈ અમોને સહાય આપો તો બહુ સારું. અને આ પાક ધિરાણનું જે કંઈક છે એનું નિવારણ કરો તો સારું.
આપનું નામ?
ગોવિંદભાઈ જમાભાઈ.